અમદાવાદ શહેરમાં વરસાદ છે. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વરસાદ. થલતેજ, બોડકદેવ, વસ્ત્રાપુરમાં વરસાદ વરસ્યો છે. ઇસ્કોન, પ્રહલાદનગર, ઘાટલોડિયામાં પણ વરસાદ છે. સેટેલાઇટ, શિવરંજની, નહેરુનગરમાં વરસાદ વરસ્યો છે. એસપી રિંગ રોડ, બોપલ અને શેલામાં પણ વરસાદ વરસ્યો છે. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વરસાદ, જ્યાં જુઓ ત્યાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. થલતેજ, બોડકદેવ, વસ્ત્રાપુરમાં વરસાદ વરસ્યો છે. કેટલીક જગ્યાઓ પર ખાડાને કારણે અકસ્માત પણ નોંધાયા છે. લોકો વરસાદમાં જઈ રહ્યા છે, પાણી ભરાઈ ગયું છે એટલે ખબર નથી પડતી કે રસ્તામાં ક્યાં ખાડો છે અને ટાયર ફસાઈ જવાને કારણે બેલેન્સ ગુમાવી દેતા અકસ્માતના દ્રશ્યો પણ સામે આવે છે, જેની આ તસવીરો અમે આપને બતાવી રહ્યા છીએ. SandeshNews પર આ એક્સક્લુઝિવ દ્રશ્યો કે જ્યાં એક બાઇક સવાર પસાર થઈ રહ્યા હતા, પરંતુ તંત્રના પાપે રોડ રસ્તામાં ખાડા પડવા વરસાદમાં એ તો ખૂબ સ્વાભાવિક બની ગયું છે અને લોકોએ સ્વીકારીને ચાલવું પડે છે અને કેટલીક જગ્યાઓ પર આ ખાડાને કારણે અકસ્માત પણ સર્જાય છે.
અમદાવાદમાં વહેલી સવારથી ઝરમર વરસાદ તો કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદના કારણે વરસાદી પાણી ભરાવાનો શરૂઆત છે તે થઈ ચૂકી છે. ચાણક્યપુરી વિસ્તાર હોય કે સાયન્સ સિટીનો વિસ્તાર હોય કે સોલાનો વિસ્તાર હોય કે પછી એસજી હાઈવે વિસ્તાર હોય, જ્યાં ઠેર ઠેર પાણી ભરાઈ રહ્યા છે અને લોકો હાલાકી વેઠતા નજરે પડી રહ્યા છે. સીધા જે દ્રશ્ય અમદાવાદના જોવા મળી રહ્યા છે કે જ્યાં વરસાદી પાણીના કારણે લોકોના વ્હીકલો બંધ થતા અને ધક્કા મારતા દ્રશ્ય સામે આવે છે. ચોમાસામાં વરસાદી પાણી ભરાય અને તેનો નિકાલ છે તે સમયસર થતો નથી અને સામાન્ય વરસાદ પડે ત્યાં પણ લોકો હાલાકી વેઠતા નજરે પડતા હોય છે. દર વખતની આ સમસ્યાથી પ્રજા પરેશાન થતી નજરે પડી રહી છે. અમદાવાદમાં આજે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં યલો એલર્ટની આગાહી સાથે કેટલાક ગ્રામ્ય વિસ્તારો છે જ્યાં ધોધમાર વરસાદ પણ અતિ ભારે રહે તેવી પણ સંભાવનાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. સીધા જે દ્રશ્ય કે અહીંયા વરસાદી પાણી ભરાય છે, લોકો હાલાકી ભોગવતા ભોગવતા નજરે છે તે પડતા હોય છે, તો લોકોના વ્હીકલો બંધ થતા હોય છે, ત્યાં ટ્રાફિક જામ પણ સર્જાતા હોય છે, તો ક્યાંક લોકો આ પાણીમાં પડતા પણ નજરે પડી રહ્યા છે. અનેક લોકો હાલાકી વેઠીને વેઠતા નજરે પડતા હોય છે. અહીંયાથી લોકોએ પસાર થવું એટલે અકસ્માતનો પણ ભય સર્જાતો હોય છે અને લોકોએ હાલાકી વેઠવાનો વારો આવતો હોય છે. શહેરીજનો ટ્રાફિક જામની સમસ્યાથી પણ આ વરસાદમાં પીડાતા હોય છે, જ્યારે આ ખાડાઓ અને ખાડાઓની સાથે આ વરસાદી પાણીનો નિકાલ પણ થતો નથી. અને જે પ્રકારે અહીંયા દ્રશ્યમાં પણ જોયું કે લોકો અહીંયાથી પસાર થવું એટલે જીવના જોખમમાંથી પસાર થતા હોય તેમ કહીએ તો બી નવાઈ નથી, કારણ કે પ્રશાસનને દર વખતે આ પ્રકારે સૂચનાઓ આપવામાં આવે છે. આગાહીઓની આધારે પણ જો કામગીરી કદાચ કરવામાં આવતી હોત તો કદાચ આ જનતાએ વેઠવું ન પડ્યું હોત. વારંવાર એક તરફ વરસાદ અને વરસાદી પાણીનો નિકાલ નથી થતો, જ્યાં વિશાળ ખાડાઓ હોય છે તેના કારણે આ પ્રકારે વાહન ચાલકો પણ ત્યાં અકસ્માતના ભય સાથે ચાલતા નજરે પડે છે, તો વાહન ચાલકો પડતા પણ નજરે પડી રહ્યા છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.
તો જે રીતે અમદાવાદમાં સતત વરસાદ છે, જેના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. ઇસ્કોન, પ્રહલાદનગર, ઘાટલોડિયામાં વરસાદ વરસ્યો છે. સેટેલાઇટ, શિવરંજની, નહેરુનગરમાં પણ વરસાદ વરસ્યો છે. SandeshNews પર એક્સક્લુઝિવ તસવીરો. એસપી રિંગ રોડ, બોપલ અને શેલામાં પણ વરસાદ વરસ્યો છે. અમદાવાદ શહેરમાં વહેલી સવારથી વરસાદ.
અમદાવાદમાં વસ્ત્રાપુર વિસ્તારની અંદર વરસાદી પાણી ભરાઈ ગયા છે. જે રીતે વરસાદની શરૂઆત થઈ, ઝરમર વરસાદે પણ અમદાવાદના આ હાલ કરી દીધા છે કે જોઈ શકાય છે કે જ્યારે અહીંયાથી એકસો આઠને પસાર થવું છે તો પણ ક્યાંક ને ક્યાંક હાલાકી ભોગવવી પડી રહી છે, કારણ કે અહીંયા વરસાદી પાણી એક તરફ આખા ભરાઈ ગયા છે કે વાહન ચાલકો ત્યાંથી પસાર પણ નથી થઈ રહ્યા. અને જોઈ શકાય છે કે આખો આ વરસાદી પાણીની વચ્ચેથી આ એકસો આઠને પસાર થવું પડી રહ્યું છે અને જોઈ શકાય છે કે દૂર દૂર સુધી પાણી જ પાણી છે કે જે આખા રસ્તામાં જોવા મળી રહ્યું છે. અમદાવાદના પોશ વિસ્તારની અંદર આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે કે જે વરસાદી પાણી છે એ હદે ભરાઈ ગયા છે કે અહીંયાથી વાહન ચાલકોને પણ અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવતી કામગીરી પર પણ જનતા સવાલો કરી રહી છે. કેમેરા પર્સન સંદીપ રાઠોડ સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.
કારણે આ સ્થિતિ સર્જાઈ છે. S P ring road, Bopal, Prahladnagar, Shela, Vastrapur સહિત તમામ જગ્યાઓ પર વરસાદી માહોલ. અમદાવાદ પૂર્વ હોય કે અમદાવાદ પશ્ચિમ, જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણી પણ ભરાયેલા જોવા મળી રહ્યા છે. થલતેજ, બોડકદેવ, વસ્ત્રાપુરમાં પણ સતત વરસાદ વરસ્યો છે. ઓફિસ ટાઈમ હોવાથી કેટલીક જગ્યાઓ પર જલભરાવની સ્થિતિને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો.
અમદાવાદમાં વરસાદની શરૂઆત થઈ અને વરસાદની સાથે વરસાદી પાણી પણ અમદાવાદ શહેરની અંદર ભરાવા લાગ્યા છે. જે વસ્ત્રાપુર વિસ્તારની સરકારી વસાહત છે આવેલી છે, તેની પાસેનો આ મુખ્ય માર્ગ છે કે જ્યાં જોઈ શકાય છે વરસાદી પાણી છે તે ભરાવા લાગ્યા છે, જેના કારણે વાહન ચાલકો જ્યારે અહીંયાથી પસાર થાય છે ત્યારે તેમને પણ હાલાકી ભોગવવી પડી રહી છે. જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરવામાં આવે છે તે આ દાવા જે પોકાર સાબિત થયા છે તે અહીંયા સ્પષ્ટ જોવા મળી રહ્યું છે, કારણ કે અમદાવાદમાં હજુ તો વરસાદની શરૂઆત જ થઈ છે અને જો શરૂઆતમાં જ આ પ્રકારે વરસાદી પાણી ભરાઈ જાય તો જ્યારે ખાસ કરીને ભારેથી ભારે વરસાદ પડશે ત્યારે તે સમય દરમિયાન કેવી પરિસ્થિતિ હશે તે પણ અકલ્પનીય છે, કારણ કે આ પ્રકારે જોઈ શકાય છે કે જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણીનો ભરાવો છે તે થયેલો જોવા મળી રહ્યો છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં આ જ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે વરસાદની શરૂઆત હજુ તો થઈ છે ને ત્યાં જ વરસાદી પાણી પણ ભરાવા લાગ્યા છે. કેમેરા પર્સન સંદીપ રાઠોડ સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.
તો અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વરસાદ છે. જ્યાં જુઓ ત્યાં ઘૂંટણ સુધીના પાણી પણ ભરાયેલા જોવા મળી રહ્યા છે. અલગ અલગ જગ્યાઓ પર પડેલા વરસાદને કારણે જલભરાવની સ્થિતિ પણ સામે આવી છે. આ બંને તસવીરો આપની ટીવી સ્ક્રીન પર, જેનાથી અનુમાન લગાવી શકાય કે માત્ર એક દોઢ ઇંચ વરસાદમાં કેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ. જ્યાં જુઓ ત્યાં જલભરાવની સ્થિતિ જોવા મળી રહી છે. અમદાવાદમાં સેટેલાઇટ, શિવરંજની, નહેરુનગર, વસ્ત્રાપુર, થલતેજ, બોડકદેવ, શેલા, શિવરંજની, જીવરાજ પાર્ક, વાસણા સહિત તમામ વિસ્તારોમાં વરસાદી પાણી. કેટલીક જગ્યાઓ પર રસ્તામાં ખાડા પડવાની પણ શરૂઆત થઈ ગઈ. હજી તો એક ઇંચ વરસાદ પડ્યો છે. દરરોજ તો અમદાવાદમાં વરસાદ નથી પડતો, એક દિવસ ક્યારેક આટલો ધોધમાર પડી જાય, ખાડા તાત્કાલિક પડી જાય છે.
શહેરના ચાણક્યપુરી વિસ્તારમાં ધોધમાર વરસાદ હવામાનની આગાહીના પગલે શરૂ થયો છે. અલગ અલગ વિસ્તારમાં ધોધમાર વરસાદે હવે શરૂઆત થઈ ચૂકી છે, તો કેટલાક વિસ્તારમાં પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ચૂકી છે તેમ કહીએ તો કોઈ નવાઈ નથી, કારણ કે શહેરમાં સામાન્ય વરસાદ પડે તો પણ વરસાદી પાણીનો નિકાલ થતો નથી અને લોકોએ હાલાકીનો સામનો પારાવાર કરવો પડતો હોય છે. જ્યારે સાયન્સ સિટી, શાયના સર્કલ પાસે, સોલા, ભાગવત વિદ્યાપીઠ, ગુજરાત હાઈકોર્ટ પાસેનો જે રોડ, એસજી હાઈવે સહિતના તમામ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત છે તે થઈ ચૂકેલી નજરે પડી રહી છે. ચાંદલોડિયા પાસેના વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ હવામાન વિભાગની આગાહીના પગલે શરૂ થયો છે. અમદાવાદમાં આજે ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વરસાદી બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને તેની જ અસર મધ્ય ગુજરાતના ભાગોમાં પડી રહી છે, જેના કારણે અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, નડિયાદ, ખેડા, આણંદ, અરવલ્લી, પંચમહાલ, દાહોદમાં પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે અને હવામાનની આગાહીના પગલે અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે, તો કેટલાક વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.
તો ચાંદખેડા, ગોતા, જગતપુર, શેલા તમામ જગ્યાઓ પર ભારે વરસાદ છે. ચાણક્યપુરી સહિતના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે જલભરાવની સ્થિતિ પણ જોવા મળી છે. કેટલીક જગ્યાઓ પર અકસ્માતના દ્રશ્યો પણ સામે આવ્યા.
અમદાવાદમાં ફરી એક વખત મેઘરાજાની પધરામણી થઈ છે. વહેલી સવારથી જ અમદાવાદ શહેરમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હાલ વરસાદની ગતિમાં વધારો થયો છે. અમદાવાદમાં ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. જોઈ શકાય છે દ્રશ્યો છે કે જે વિજય ચાર રસ્તા પાસેના છે, થલતેજ વિસ્તારના, કે જે હાલ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. જે રીતે આ ધોધમાર વરસાદની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વસ્ત્રાપુર, થલતેજ, સાલ હોસ્પિટલ, નારણપુરા, નવરંગપુરા, સત્તાધાર, રાણીપ, ન્યૂ રાણીપ, ચાંદલોડિયા, ચાણક્યપુરી, ગોતા, વંદે માતરમ, એસજી હાઈવે તમામ જે વિસ્તારો છે ત્યાં હાલ વરસાદ વરસી રહ્યો છે. વરસાદની ગતિમાં પણ વધારો થયો છે. એક સાથે બે વરસાદી સિસ્ટમ છે કે જે હાલ સક્રિય છે, ત્યારે સપ્તાહનો શરૂઆતનો એટલે કે સોમવારનો દિવસ છે, પીક અવર્સ, ઓફિસ અવર્સના સમયે જ આ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે, ત્યારે કેટલાક વિસ્તારમાં તો વરસાદની શરૂઆત થતાની સાથે જ વરસાદી પાણી પણ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે, જેના કારણે લોકોને હાલાકી ભોગવવા માટે મજબૂર થવું પડી રહ્યું છે. કેમેરા પર્સન સંદીપ રાઠોડ સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.
તો અલગ અલગ જગ્યા પર જે પ્રકારનો માહોલ છે, સતત અમારા રિપોર્ટર આપને માહિતી આપી રહ્યા છે અલગ અલગ જગ્યાઓ પરથી કે અમદાવાદમાં ક્યાં કેટલો વરસાદ છે. કેમ કે આ સતત વરસાદ, અમદાવાદના વરસાદની જરૂર તો હતી, પરંતુ તેની સાથે જે જલભરાવ થાય છે, લોકોને જે હાલાકી પડે છે તેનું બિલકુલ જરૂર નથી. અકસ્માત પણ ઘણી જગ્યાઓ પર થઈ રહ્યા છે. રસ્તામાં ખાડા આવે છે, જેના કારણે પાણી ભરાઈ જવાથી દેખાતું નથી અને ટુ વ્હીલર ચાલકોને એ હાલાકીનો સામનો પણ કરવો પડે છે.